જય જવાન જય કિસાન છે અને આજે અમારા બટાકાના ફાર્મ હાઉસમાં આવ્યા છે. જુઓ, હાલ બટાકાના ફાર્મ હાઉસમાં એક મહિનો હવે થવા આવ્યો હોય અને ઘણા લોકોનો પ્રશ્ન હતો કે માઇકોરાજા કિલોનું પેકેટ આવે કે ના આવે અને વીઘામાં કેટલું જોવે અને પાણી ફુવારામાં અપાય, ટપકમાં અપાય, કેવી રીતે અપાય, આપણે પપ્પાને પૂછી લઈએ, માહિતી તમને આપી દેશે આજ તો.
જય જવાન જય કિસાન. જો બટાકા, ખરેખર બટાકામાં માઇકોરાજાની જબરજસ્ત ભૂમિકા હોય છે. ખાસ કરીને હાલ તમાકુનું વાવેતર ચાલુ છે તો સૌથી વધુ રિઝલ્ટ તો હું માનું છું કે તમાકુમાં મળશે, કારણ કે તમાકુ એક એવો પાક છે કે જેને ઊંડા ઊંચી મૂળ જતા હોય છે, એને યુરિયા ખાતરની ખૂબ જરૂર પડતી હોય છે. પણ જો તમાકુમાં માઇકોરાજાનું ડ્રિન્ચિંગ કરવામાં આવે તો હું માનું છું કે યુરિયાનો વપરાશ બિલકુલ ઘટી જાય. તો એવા ખેડૂતોને ખાસ વિનંતી કરું છું કે તમે માઇકોરાજા ફરજિયાત વાપરજો. તો હવે કઈ રીતે વાપરવું? 1 કિલોનું પેકેટ લાવવાનું, એમાં 8 લોટા પાણી ભરીને રેડવાનું અને એમાંથી એક લોટો એક પંપમાં નાખવાનો, 8 પંપ થશે અને લગભગ 1.5 વીઘામાં ચાલશે. તો ખરેખર આને પહેલું પાણી આપી દેવાનું અને બીજે દાડે સવારે ટુવા આપી દેવાના અને પછી ફરી પાણી નહીં મળે તો પણ ચાલશે. પણ તમારી તમાકુની રોનક સાહેબ ના બદલાય ને તો હું માનું છું કે મારી પાસેથી 250ની જગ્યાએ 500 લઈ જવાના, એટલી ફૂલ ગેરંટી. માઇકોરાજા તમાકુના પાકમાં ફરજિયાત વાપરજો. ઘઉંના પાકમાં વાપરી શકો, રાયડામાં વાપરી શકો, જીરામાં પણ વાપરી શકો.
જીરામાં વપરાય? ઘણા પ્રશ્ન એ.
જીરામાં કઈ રીતે વાપરવું? તો જીરામાં તમે ઉગ્યા પછીના પહેલા પિયતમાં તમે માઇકોરાજા કોઈ પણ માટી હાથે મિક્સ કરીને પિયત આપી શકો છો. ચકલીમાં ચકલી પણ મૂકી શકો છો અને ડ્રિન્ચિંગ કરવાની કોઈ જરૂર નથી.
ઘઉંમાં કેવી રીતના આપવાનું?
ઘઉંમાં જો આપવું હોય તો ઘઉંમાં પણ ઘઉં ઉગીને પહેલું પિયત તૈયાર થતું હોય એમાં એમોનિયમ સલ્ફેટ ખાતર 5-10 કિલો લઈ એના હાથે મિક્સ કરી અને પૂંખીને તમે પાણી વાળી શકો છો, તો પણ રિઝલ્ટ સારું મળશે. અને બધા ખેડૂતોને એ પણ કહું છું કે બધે ના વાપરતા, 4-5 લાઈનો બાકી રાખજો, જેથી કરીને ખબર પડે કે કનવરજી સાચું બોલે છે ખોટું બોલે છે. તો ખરેખર માઇકોરાજા એ આપણા એક મિત્ર કીટક કહી શકાય. એ બેક્ટેરિયલ વસ્તુ છે, જમીનમાં વધારે ઓછું જશે તો કોઈ નુકસાન થવાનું નથી. અને બધા જ લોકોને એક જ વિનંતી કરું છું કે તમારા સંતાનો માટે તમે પૈસા નહીં મૂકીને ચાલશે, પણ સારી જમીન મૂકીને જજો, જેથી કરીને તમારા સંતાનો સારી ખેતી કરી શકે. જય જવાન જય કિસાન. જો બટાકા આજે 23 દિવસે આ બેઠક ચાલુ થઈ ગઈ છે. 3 તો 3 1 4, આટલા ઘણા, આમ તો 4-5 બટાકા એક થોડે બે તો ઘણું થઈ ગયું. 4 4 નહીં, જો 1 આ 2 3 4 5 અને આ 6 બટાકો ખરેખર થડ પણ સારું 12 આપી થડ મજબૂત થઈ ગયું છે.
એક આ પોસમું. એક પાછળ હે. અચ્છા.
માઇકોરાથી મૂળ સારા થઈ ગયા છે. હવે બોન્ડ બ્રાન્ડને એક ફંગીસાઇડનો સ્પ્રે કરવા જઈ રહ્યો છું. આ તો તમે બધા કીધું છે કે ભાઈ કનવરજીભાઈ બધા વિડીયોમાં તમે માહિતી આપજો તમે શું કરવાના છો. અમે આવતીકાલે અમારા બટાકાનું શિડ્યુલ પણ મૂકવાના છીએ કે બટાકામાં કયા દિવસોમાં કયું ખાતર આપવું, એ ટોટલ શિડ્યુલ અમે મૂકવાના છીએ યુટ્યુબ અને તમામ અમારા સોશિયલ મીડિયાની અંદર. તો તમે પણ જો બટાકામાં સારી બેઠક લેવા માગતા હોય તો બોન્ડ બ્રાન્ડનો એક સ્પ્રે લેજો સાહેબ, થોડું મોંઘું પડે છે પણ તમારી તબિયત ખુશ થઈ જશે કે ના. અને બટાકાના ભાવ આ વખતે 100% મળવાના છે. તો બધા જ ખેડૂતો વિનંતી કરું છું કે એક મહિનાનો બટાકા થાય એટલે ફરજિયાત બોન્ડ બ્રાન્ડ લઈ લેજો અને એક સ્પ્રે લઈ લેજો, જેથી કરીને તમારા બટાકા મસ્ત સારા થઈ જશે. માઇકોરાજા વાપરવામાં કોઈ બાકી હોય તો માઇકોરાજા અવશ્ય વાપરજો. જો આ બટાકામાં આપણે ડીએપી નહોતું વાપર્યું એ તમને બતાવ્યું હતું, બાયો પોટાશ વાપર્યું છે, સાદું પોટાશ પણ નથી વાપર્યું, છતાં બટાકા કેવા થાય છે એ તમને બતાવવાના છે. આ વખતે જો કોઈ એવું લાગતું નથી કે બટાકામાં આપણે એનપીકે નથી વાપર્યું, ગ્રોમોર પ્લસ બટાકા છે, તો બટાકા બહુ સારા છે. અને માઇકોરાજા જેને બાકી હોય એ આપી દેજો, બહુ મજા આવશે. જય જવાન, જય કિસાન.